નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત સરકારનો બેઠક બાદ મહત્વનો નિર્ણય અને પેન્શનરોને મોજે મોજ. તો મિત્રો, તારીખ વીસ છ બે હજાર પચીસના પેન્શન સમાચારમાં આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલમાં તમને રોજે રોજ આવા જ મહત્વના વીડિયો જોવા મળવાના છે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ મળવા જઈ રહી છે. તો હવે કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થશે. તો આનાથી કર્મચારીઓ તેમજ પેન્શનરોને મોંઘવારી સામે લડવામાં મદદ મળશે. તો આ વધારો ક્યારે થવાનો છે તે નવીનતમ અપડેટ મુજબ અમે તમને જણાવવાના છીએ. તો મિત્રો, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે તેમજ પેન્શનરો છે તેને એક મોટી ભેટ મળવા જઈ રહી છે. તો હવે કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થવાનો છે અને આને કારણે કર્મચારીઓને અને પેન્શનરોને મોંઘવારી સામે લડવામાં મદદ પણ મળવાની છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ વધારો ક્યારે થવાનો છે ને તે બધું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રચનાને જાન્યુઆરીમાં જ લીલી ઝંડી આપવામાં આવી હતી. તો ત્યારથી કર્મચારીઓ તેની રચના અને અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો હવે તેના અમલીકરણનો સમય આવી ગયો છે. તો તાજેતરમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે કે નવા પગાર પંચ લાગુ થતાની સાથે જ દેશના એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થશે. તો આ સાથે નવા પગાર પંચના અમલીકરણ સાથે અન્ય ઘણા ફેરફારો પણ જોવા મળશે મિત્રો. તો મિત્રો, હવે ખરેખર આઠમા પગાર પંચના અમલીકરણનો સમય આવી ગયો છે અને આઠમા પગાર પંચ લાગુ થતાં દેશભરના એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં મોટો વધારો થવાનો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મૂળ પગાર અને પેન્શનમાં આટલો વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના મૂળ પગાર અને પેન્શનમાં પણ વધારો થશે. તો એટલા માટે કર્મચારીઓની નજર ફિટમેન્ટ ફેક્ટર પર ટકેલી છે. તો આધારે મૂળ પગાર પેન્શનમાં વધારો નક્કી કરવામાં આવશે. જો બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લેવલ વન કર્મચારીઓનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે, તેમને દર મહિને એકાવન હજાર ચારસો ને એંસી રૂપિયાનો પગાર મળશે.
તો આનાથી લઘુત્તમ પેન્શન પણ નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા પ્રતિ માસ થઈ જશે મિત્રો. તો મિત્રો, લેવલ વનના કર્મચારી પેન્શનરોની વાત કરી તો આઠમા પગાર પંચમાં જો બે પોઈન્ટ છ્યાસીનું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લેવલ વનના જે કર્મચારીઓ છે તેમનો લઘુત્તમ પગાર હાલમાં અઢાર હજાર રૂપિયા છે, તો તેમને દર મહિને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયાનો પગાર મળશે. તેવી જ રીતે લઘુત્તમ પેન્શન છે તે હાલમાં નવ હજાર રૂપિયા છે, તે વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા પ્રતિ માસ થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સ્તર પ્રમાણે હાથમાં પગાર આટલો આવશે. તો આઠમા પગાર પંચમાં વિવિધ પગાર સ્તરો અનુસાર પગારમાં ફેરફારો થશે. તો લેવલ ત્રણમાં બે હજાર ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓને કપાત પછી અડસઠ હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયાનો ઇન હેન્ડ પગાર મળે તેવી શક્યતા છે. તો હાલમાં તેમને સત્તાવન હજાર ચારસો ને છપ્પન રૂપિયાનો બેઝિક પગાર મળી રહ્યો છે. ત્યારબાદ લેવલ છના કર્મચારીઓનો ગ્રેડ પે બેતાલીસો રૂપિયા છે, તો તેમનો મૂળ પગાર લગભગ ત્રાણું હજાર સાતસો ને આઠ રૂપિયા છે અને કુલ પગાર એક લાખ ઓગણીસ હજાર સાતસો ને અઠ્ઠાણું રૂપિયા છે. તો નવા પગાર પંચમાં તેઓ લગભગ એક લાખ નવ હજાર નવસો ને સત્યોતેર રૂપિયાનો ઇન હેન્ડ પગાર મેળવી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો લેવલ નવનો ગ્રેડ પે ચોપનસો છે અને આ કર્મચારીઓને એક લાખ ચાલીસ હજાર બસો ને વીસ રૂપિયાનો મૂળ પગાર અને કુલ એક લાખ એક્યાસી હજારને તોતેર રૂપિયાનો પગાર મળે છે. તો જ્યારે આગામી પગાર પંચ લાગુ થશે ત્યારે ઇન હેન્ડ પગાર લગભગ એક લાખ છાસઠ હજારને ચારસો રૂપિયા થશે. તેવી જ રીતે લેવલ અગિયારમાં છાસઠસો ગ્રેડ પે ધરાવતા લોકોને એક લાખ ચોર્યાસી હજાર ચારસો ને બાવન રૂપિયાનો બેઝિક પગાર મળી રહ્યો છે, જેમને નવા પગાર પંચ લાગુ થયા પછી લગભગ બે લાખ સોળ હજાર આઠસો ને પચીસ રૂપિયાનો ઇન હેન્ડ પગાર મળી શકે છે. જોકે આ માત્ર એક અંદાજ છે, સરકાર તરફથી આ અંગે કોઈ સત્તાવાર અપડેટ આવ્યું નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આનાથી કુલ પગાર પર પણ અસર પડશે. તો આઠમા પગાર પંચમાં કર્મચારીઓનો મૂળ પગારમાં વધારો થતાં જ કર્મચારીઓને આપવામાં આવતા ઘરભાડા ભથ્થામાં પણ ફેરફાર થઈ શકે છે. તો આ સાથે મુસાફરી એટલે કે ટીએ જેવા ભથ્થાઓમાં પણ પહેલાંની સરખામણીમાં વધારો થઈ શકે છે. તો આ શહેર અનુસાર કર્મચારીઓની નોકરી પર નિર્ભર રહેશે. આને કારણે એક જ ગ્રેડ બે કર્મચારીઓના કુલ પગારમાં પણ બદલાય છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આ એનપીએસ અને સીજીએચએસને પણ અસર કરશે. તો નવા પગાર પંચના અમલીકરણથી એનપીએસ એટલે કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ અને સીજીએચએસમાં યોગદાન પર પણ અસર પડશે. તો હાલમાં કર્મચારીઓ તેમના મૂળ પગારના દસ ટકા અને ડીએ એનપીએસમાં ફાળો આપે છે.
તો આમાં સરકારનો ફાળો ચૌદ ટકા છે. તો આઠમા પગાર પંચમાં મૂળ પગારમાં વધારાને કારણે આ યોગદાન પણ વધશે, તો કર્મચારીઓ આનો લાભ મેળવી શકશે. તો કેન્દ્ર સરકારની આરોગ્ય યોજનાની ફી પણ પગાર સ્લેબ સાથે જોડાયેલી છે, તેથી મૂળ પગાર વધારા સાથે સીજીએચએસમાં પણ ફાળો લાભ વધવાની શક્યતા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ મોટા ફેરફારો પણ જોવા મળશે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગાર માળખામાં જ ફેરફાર થશે નહીં, પરંતુ અન્ય ઘણા ફેરફારો પણ જોવા મળશે. તો કર્મચારીઓને આપવામાં આવતા ભથ્થામાં પણ ફેરફાર થશે. તો વધેલા પગારની સાથે કર્મચારીઓની નિવૃત્તિ આયોજન, કર બચત અને વીમા જેવી બાબતોમાં નવી વ્યૂહરચના અપનાવવામાં પણ મદદ મળશે. તો નવું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.